જય ગિરનારી, જય માતાજી. પ્યારા સજ્જનો, આજે એક તમને જંગલની અંદર બીજા મહાદેવજીના દર્શન કરાવવાના છે. એ મહાદેવજીનું નામ kilesvar mahadev છે. ને બરડા ડુંગરની અંદર ઘુમલી ભાણવડની બાજુમાં આવેલું છે કિલેશ્વર મહાદેવનું મંદિર. ઘનઘોર જંગલ છે અને ફોરેસ્ટવાળાનો કાયદો છે સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી આવો એટલે એ ખાસ ધ્યાન રાખવાનું. અને પ્લાસ્ટિક કોઈ પણ પ્રકારનું નહીં, યુઝ એન્ડ થ્રોવાળું જેટલું પણ પ્લાસ્ટિક હશે એ તમામ પ્રકારના પ્લાસ્ટિકની મનાઈ છે, બધુંય ફેંકાવી દે છે. એટલે પ્લાસ્ટિક લઈને કોઈએ આવવું નહીં. અને સૂર્યાસ્ત પહેલાં નીકળી જવાનું છે. ચાર વાગ્યા સુધીની છે ને માંડ માંડ એન્ટ્રી છે, એના પછી એન્ટ્રી નથી આપતા. અને બહુ જૂનવાણી કિલેશ્વર મહાદેવનું મંદિર છે, બહુ સરસ મજાનું હો. તમે જોઈ શકો છો ધૂળની ડમરીઓ ચડે છે, બરાબર. અને ચારે બાજુ ઘનઘોર જંગલ જ છે. તો જેટલી ગાડીઓ આવે એ ધૂળ ઉડાડતી આવે છે ને અમારી જે ગાડી જતી હશે ને એ ધૂળ ઉડાડતી ઉડાડતી જતી હશે. હવે બિલકુલ નજીકમાં આવી ગયા છે એવું લાગે છે. ત્યાં જઈને તમને કિલેશ્વર મહાદેવના દર્શન કરાવીએ. અને અમારી આસ્થાની યાત્રા kilesvar mahadev પહોંચવા આવી છે. તમને અમારા જૂનવાણી વેડિયા, જૂના મંદિરો, જૂના આશ્રમો, જૂના ધૂણાઓ, જૂની સાધુ સંતોની ઝૂંપડીઓ, જો આ બધું ગમતું હોય તો તમે સો ટકા કોમેન્ટ કરજો અને શેર કરજો, બરાબર, એ ભૂલતા નહીં. તો અમને બીજા વિડીયા બતાવવાની મરજી થાય તમને કે બતાવીએ. માટે તમે બન્યા જ રહેજો. કેવું સુંદર સરસ મજાનું સ્થળ છે, ત્યાં નદી છે, જલની ખૂબ સારી એવી વ્યવસ્થા છે. ક્યારેય પણ આવવું હોય તો આવી શકાય એમ છે. તમે પોરબંદર રાણાવાવવાળા રોડ ઉપરથી પણ આવી શકો અને ભાણવડ તરફથી આવવું હોય તો પણ તમે આવી શકો છો. હવે તદ્દન નજીક પહોંચવા આવ્યા છે, તમને દર્શન કરાવું છું. પ્યારા સજ્જનો, જય માતાજી, જય ગિરનારી. તમને એક સુંદર અને દેદીપ્યમાન જગ્યાએ લઈ આવ્યા છીએ દર્શન કરવા માટે. અતિ પુરાણું, અતિ જૂનું આ વડલાનું વૃક્ષ જોઈ લ્યો તો અંદાજ આપશે કેટલું જૂનું હશે. જો આ જોઈ શકો છો, બરાબર. આ કઈ જગ્યાએ આવેલા છે એ જગ્યાનું નામ હું નથી આપતો, આપીશ નહીં. તમે લોકો નક્કી કરીને મને કહેજો કે આ જગ્યા છે. આ કોમેન્ટ કરજો, કોમેન્ટમાં લખજો કે આ જગ્યા છે.
કેટલા બધા દર્શનાર્થી યાત્રાળુઓ છે અહીંયા. બહુ સુંદર અને દેદીપ્યમાન જગ્યા છે. અને રોડ ઉપરથી અંદર જંગલની અંદર વીસથી પચીસ કિલોમીટર છે. હવે તો તમે બધા જાણી જ જશો કે જો બાળકો મોટા બધા નાય છે, મસ્તીના કુંડ છે. જુઓ, આ બાજુ પણ પાણી છે ચારે બાજુ, અને ચારે બાજુ ડુંગર છે. બહુ તકલીફ વેઠી એમ કહી શકાય કે મહા મુસીબતે પહોંચ્યા છે અહીંયા. તમે જાણીને કહેજો હવે બરાબર કે આ કઈ જગ્યા છે. હવે અમે મંદિરની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ, બરાબર. જો આ માછલાઓ જોઈ લો, કેટલી માછલી છે જુઓ છે ને. એક વખત અવશ્ય આવજો, તમને સ્થળનું નામ નથી દેવું. અહીંયા ક્યાંય આંબાનું વૃક્ષ નથી જોયું મેં, અહીંયા જોયું આંબો અહીં દેખાણો. આ સુંદર સરસ મજાનું મંદિર જંગલની વચ્ચોવચ છે. તમે ક્યારે આવ્યા હો તો ખ્યાલ આવી જશે તમને. દેદીપ્યમાન છે ભાઈ, ભવ્ય છે. રાત્રિ રોકાણ મનાય છે. સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી જ આવવાની છૂટ છે. આ જગ્યાના પંડિતજી અહીંયા છે, જપ પૂજા યજ્ઞ હોમ હવન વગેરે કરે છે. તેમના આચાર્યશ્રી છે, એમનું આપણે નામ જાણીએ ને પછી આ જગ્યા વિશેનું મહત્વ છે ને એ પંડિતજી પાસેથી આપણે જાણીએ. પંડિતજી, આપકા નામ શું?
हर हर महादेव।
હર હર મહાદેવ.
मेरा नाम परशुराम है और मैं वृंदावन से हूँ।
જી જી
ये जो मंदिर है यहाँ ये पांडवों की स्थापना है। पांडवों को जब वनवास अज्ञातवास हुआ, जैसे राम को चौदह बरस का, ऐसे पांडवों को तेरह बरस का वनवास हुआ, तो वनवास के समय यहाँ पांडव रुके थे दो से तीन दिन। पांडवों का एक नियम रहता था कि जब तक जो है शिव पूजा या देवी पूजा ना कर ले, जब तक भोजन नहीं करते थे। तब उस समय उस काल में उस टाइम पे यहाँ जब रुके, इस जगह का नाम है बरड़ा डूंगर। तब यहाँ कृष्ण भगवान ने युधिष्ठिर के यहाँ से शिवलिंग की स्थापना कराई। तो यहाँ एक चीज़ आपने ध्यान दी होगी कि इस मंदिर की जो दिशा है वो पश्चिम दिशा है, आथमणा मोदर।
बाकी आप अपने गांव में, शहर में कहीं पर भी जितने भी मंदिर हैं, देवालय या शिवालय, सारे पूरब दिशा में है।
પૂર્વ
लेकिन पांडवों की जितनी भी स्थापना है वो सारी आपको पश्चिम दिशा में मिलेंगी, केवल वनवास और अज्ञातवास के समय की।
પશ્ચિમાભિમુખ
अन्य जो देवालय देखोगे पांडवों को, वो जो है पूरब दिशा में मिलेंगे। जैसे केदारनाथ उदाहरण के तौर पे, केदारनाथ भी पांडवों की स्थापना मानी जाती है, लेकिन वो जब महाभारत का युद्ध हुआ, युद्ध के बाद श्राप लगा, श्राप से मुक्ति पाने के लिए पांडवों ने वहाँ जो है स्थापना की थी। तो वहाँ जो शिवलिंग के रूप में है, वहाँ अन्य शिवलिंग की तुलना में गोल शिवलिंग नहीं है, वहाँ जो है ट्रायंगल में है, जो खूंद बोलते हैं हिंदी में, गुजराती में खूंद बोलते हैं, हिंदी में उसे कुबड़ बोलते हैं। तो वहाँ जो है कुबड़ है वहाँ, लेकिन वो पूरब दिशा में है। वो भी पांडवों की स्थापना मानी जाती है, लेकिन वो वनवास या अज्ञातवास के समय की नहीं है, वो महाभारत की युद्ध के समय की है। दिन कृष्ण भगवान ने युधिष्ठिर के यहाँ से शिवलिंग की स्थापना कराई। उसके बाद जो है नित्य विधि पूर्वक जो है यहाँ पूजा पाठ की। पूजा पाठ करने के बाद जो है यहाँ भोजन किया और उसके बाद जो है दूसरी जगह चले गए। और ये मंदिर लगभग जो है साढ़े पाँच हजार साल पुराना माना जाता है, क्योंकि जो अभी कलयुग संवत चल रहा वो चल रहा अभी पाँच हजार एक सौ सत्ताईसवां वर्ष,
अट्ठाईस अट्ठाईस का आज प्रारंभ हुआ। हाँ
तो ये कलयुग से पहले का है, कलयुग से पहले का है, मतलब सतयुग, त्रेता, द्वापर, ये द्वापर युग का है। तो उसके अनुसार देखोगे तो लगभग साढ़े पाँच हजार साल पुराना ये मंदिर जो है माना जाता है। हर हर महादेव।
મહાદેવ. हाँ जी
ये जो नदी है किलगंगा, किलगंगा के ईश्वर उनको बोलते हैं किलेश्वर। ये व्याकरण के आधार पे आप देखोगे, जैसे राम के ईश्वर रामेश्वर, ऐसे किलगंगा के जो ईश्वर किलेश्वर।
जी રામેશ્વર મહાદેવ. અહીંયા ત્રિકમા સંત શ્રી ત્રિકમાચાર્ય બાપુની મૂર્તિ પણ બિરાજમાન છે. આ ધૂણો છે સંતોનો, સાધુ સંતોનો. હવે આપને મુખ્ય મંદિરના દર્શન કરાવું છું. મહાદેવ હર, જય શિવ શંકર, જય ભોલે શંકર, મહાદેવ મહાદેવ. ભીડ બહુ છે એટલે થોડી રાહ જોજો. ત્યાં સુધીમાં આપને આ બધા દર્શન કરાવી દઉં છું. ગજાનન મહારાજ, હનુમાનજી મહારાજ.
अंदर है तो काका मनाई છે.
મહારાજ છે એ એમ કહે કે તમે શિવલિંગનું નહીં લેતા, એટલે આપણે તમને ધજાજીના દર્શન કરાવી દો. એટલે મંદિરના અને શિવજીના દર્શન થઈ ગયા ગણાય. મંદિર અદ્ભુત છે, ક્યારે આવજો ચોક્કસ. અને મારી પાસે આસ્થા ની યાત્રા ઉપર આપને મેં જેમ કીધું તેમ જૂના મંદિરો, જૂના ધૂણાઓ, જૂના દેવસ્થાનો, જૂના તળાવો, બધું જૂનવાણી છે, એના દર્શન કરવા મળશે. નવી વસ્તુ, નવા મંદિરો એ કાંઈ બતાવવામાં નહીં આવે. એટલે કૃપા દ્રષ્ટિ કરીને જેને જૂનું જોવું હોય ધાર્મિક દ્રષ્ટિએ તો એ જ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જોઈ શકો છો અહીંયા પણ નદી છે. સ્થળમાં કાંઈ ઘટે નહીં બાપુ, દેદીપ્યમાન સ્થળ છે. ભવ્યાતિ ભવ્ય અને દિવ્યાતિ દિવ્ય કહી શકાય. જેમ પૂજારીજીએ જણાવેલું છે, કળિયુગના શિવલિંગ સ્થાપના નથી, દ્વાપર યુગના અંતમાં આની સ્થાપના થયેલી છે ભગવાન કૃષ્ણ દ્વારા. એટલે આ નદા નદી છે એનું નામ છે કીલગંગા, એની ઉપરથી કિલેશ્વર મહાદેવનું નામ આપવામાં આવેલું છે. જય ભોલેનાથ, હર હર મહાદેવ. કોમેન્ટ ખાસ કરજો. જય ગિરનારી, જય માતાજી. ચાલો આગલા વિડીયોની અંદર આપણે મળશું હવે.